ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં આવેલ શ્રી પાટણ અંત્યજ પ્રગતિ મંડળ સંચાલિત કુમાર છાત્રાલયમાં રસોઈયાબેન, ચોકીદાર, ગૃહપતિની નિમણૂક માટેની ભરતી પ્રક્રિયા યોજાઈ. તમામ પદો માટેની ભરતી પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક પીડી સરવૈયા દ્વારા સંસ્થાના પદાધિકારીઓની હાજરીમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. વિવિધ પદો માટે ઉમેદવારો ભરતી માટે આવ્યા હતા. તેમના માટે ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવી હતી. તમામ ઉમેદવારોએ શાંતિપૂર્ણ સારા વાતાવરણમાં ભરતી માટે ઇન્ટરવ્યૂ આપ્યા હતા. ગણેશભાઈ બેચરભાઈ પરમાર, પ્રમુખ, શ્રી પાટણ અંત્યજ પ્રગતિ મંડળે જણાવ્યું કે સંસ્થામાં ગૃહપતિ, રસોઈયાબેન, વોચમેનની ભરતી માટે નાયબ નિયામક સરવૈયાજીએ પોતે ઇન્ટરવ્યૂ લીધું. ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા અને સારામાં સારી રીતે ઇન્ટરવ્યૂ થયું. કોઈ પણ જાતની લાગવગ નહીં, બિલકુલ નિસ્વાર્થ ભાવે ફરજ બજાવી સેવા આપનાર લોકોની પસંદગી કરવાનું ફાઇનલ કરવામાં આવ્યું. સંસ્થાએ ગરીબોના બાળકોને, જેને કોઈ પણ વ્યવસ્થા ન હોય તેમને રાખવા, તેમને પૂરું જમવા રહેવાની વ્યવસ્થા સરકારના આદેશો મુજબ કરવાની તે અમારો ધ્યેય છે. મધુબેન સિન્હા સંસ્થાના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે રસોઈયાબેન, ચોકીદાર, ગૃહપતિના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગૃહપતિની સાત અરજી, રસોઈયાબેનની ચાર અને ચોકીદારની પણ સાત અરજી જેટલી અરજીઓ આવેલી હતી. જે અરજી કરતા ઉમેદવાર હાજર રહેતા તેમના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા. અરજદારો, ઇન્ટરવ્યૂ ધારકો અને સંસ્થાના ટ્રસ્ટીઓએ સાથે બેસીને ભોજન લીધું હતું.
પાટણ અંત્યજ પ્રગતિ મંડળની સંસ્થામાં ગૃહપતિ, રસોઈયાભાઈ અને વોચમેનની ભરતી માટે આપણા પાટણના નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ એ પોતે ઇન્ટરવ્યૂ લીધું. ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા અને સારામાં સારી રીતે ઇન્ટરવ્યૂ થયું. કોઈ પણ જાતની લાગવગ નહીં, બિલકુલ નિસ્વાર્થ ભાવે સેવા આપનાર લોકોને પસંદગી કરવાનું ફાઇનલ કરવામાં આવ્યું. સંસ્થા ગરીબોના બાળકોને, જેને કોઈ પણ વ્યવસ્થા ના હોય એને રાખવા, એમનો પૂરું જમવા રહેવાની વ્યવસ્થા સરકારશ્રીના આદેશો મુજબ કરવાની, એ અમારો ધ્યેય છે. મારું ગણેશભાઈ બેચરદાસ પરમાર, પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું.
તારીખ 13/6/2024ના રોજ પાટણ અંત્યજ પ્રગતિ મંડળના સરનામે ઓફિસે આજરોજ સંસ્થા અને પાટણ નિયામક શ્રી સમાજ કલ્યાણ ખાતું માન્ય પીડી સરવૈયા સાહેબની હાજરીમાં રસોઈયા બહેનો, ચોકીદાર અને ગૃહપિતાના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા.
એ શું આવે? માજા મેંગો છે થોડી. આ સુગર ને એવું બહુ
એમાં ગૃહપિતામાં 7ની અરજી આવેલી હતી.
રસોઈયામાં ચાર બહેનોની અરજી આવેલી હતી. ચોકીદારમાં પણ સાત જણની અરજી આવેલી હતી અને જે હાજર હતા એમના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઇન્ટરવ્યૂ થયા. અરજદારો અને ઇન્ટરવ્યૂ ધારકો અને સંસ્થાના ટ્રસ્ટીગણોને સાથે બેસીને સૌએ સ્વરૂચિ ભોજન લીધું અને આજે અમારા ટ્રસ્ટીગણમાંથી માનનીય
કિશોર, એ ભાઈ અજયભાઈના.
શ્રી ગણેશભાઈ પરમાર સાહેબ, હું પોતે, મધુબેન અને રાજેન્દ્રભાઈ, અજયભાઈ એ સૌ અમે હાજર રહ્યા અને ખૂબ જ સારા વાતાવરણમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું છે. અને હવે પછી સંસ્થાની સ્કૂલ ચાલુ થઈ છે એટલે સંસ્થામાં આ લોકોની નિમણૂક થાય અને એમને લેટરથી જાણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવશે. અમારી સંસ્થા ખૂબ જ જૂની છે, મતલબ કે ઘણા વર્ષો પહેલાંની એની નોંધણી થયેલી છે. પહેલાં પણ અમારી છાત્રાલય ચાલતી હતી અને હવે પણ અમે ફરીથી છાત્રાલય શરૂ કરી છે. તો અમારે ત્યાં અનુસૂચિત જાતિના ગરીબ અને નબળા વર્ગના બાળકો અભ્યાસ અર્થે આવશે. એમને રહેવા, જમવા અને શિક્ષણની મફત આપવામાં આવશે અને ખૂબ જ એની કાળજી લઈ અને એમનું પોષણ જતન કરવામાં આવશે. અમારી સંસ્થામાં બધી જ સુવિધા છે અને આ વખતે સંસ્થાએ સંસ્થામાં નવીન કેમેરા પણ લગાવ્યા છે, એટલે બાળકોની સંસ્થા હોય, કેમેરા હોય તો બાળકો સાથે કોઈ અજુગતું અથવા અનિચ્છનીય બનાવ ન બને તે માટે કેમેરાની ખૂબ જ જરૂરિયાત હતી, એ પણ અમારી સંસ્થાએ પૂરી કરી છે. મારું નામ મધુબેન સેનમાં, હું આ સંસ્થામાં ટ્રસ્ટી છું.